ગાઈસ, મસ્તી કરવા આવી ગયા છે.
એસપી દરબાર, ચિંટુ ચંપાવત, પવન શેરાવત,
કામેસ.
લાલભાઈ માનપુર, વિરમ જોગી અને તેજા મલ્લા.
ના, ડેની ડેની એકદમ
આ તો રજનીકાંત જેવા લાગે, ડુપ્લિકેટ.
ગરીબ રજનીકાંત.
એ એવું કે આપણા
ફર્સ્ટ કોપી ના, સેવન્થ કોપી હે.
નાસ્તા એ પતરાળા ઊંચા કરાય ગરમા ગરમ
નાસ્તામાં ગરમા ગરમ ગોટા
ઓલે બરે હો બધો.
અને ચિંટુને ગરમા ગરમ માર.
લા ટ્યુબ લગાવીએ જોગી.
ચિંટુ સાથે મસ્તી કરવાના દસ રૂપિયા ઇનામ મળશે. જે ચિંટુ સાથે મસ્તી કરશે એને દસ રૂપિયા ઇનામ.
એવું તેજુબા
તેજભાઈ આવી ગયા ઊંઘવા માટે અત્યારે નાઇટ શિફ્ટ.
હતા અત્યારથી ઊંઘવાનું.
હવે ખાટલો ટાળે હોઈ જો.
ખા ખાટલામાં તો એક દાડો ભૈલો ને મમ્મી બે હંગાત બે ને દોરી બોય બધું તૂટી ગયું.
કોઈ વસ્તુ સારી નહીં.
મન જેવા બે એટલે ભાઈ ના ભલા ને.
રાતે ઊંઘવા માટે આવી ગયા છે.
બિલકુલ આવ્યો. બે જુગાડિયા ભેગા થઈ ગયા છે. એ બે બે જુગાડિયા છે એક નંબરના. હવે બે પર એક નંબરના.
આયો
લોકેશ, એના મોઢામાં સોજો આવે છે, એને કાળા કૂતરાએ કરડ્યું છે.
હેડો, આપણે એમને જ જોડે જઈએ.
શું કેવું તમારું? અમને મોઢામાં સોજો આવ્યો બાબતે?
સોજો મધમાખી કરડી લાગે છે. ઓકે ગાઈસ, રોમા ધણી, જય બાબારી.
ચાલો
એ હો જઈ હો જઈએ.
ઓકે, વિડીયો ના ઉતાર.
સુચાર કાકા, અલ્યા વિડીયો તો ઉતારવો પડે યાર. અમે અમે યાર ચેનલ ચાલુ કરી બરાબર ને, એની એવી ચેનલ ચાલુ કરી યાર.
ના યાર ભાઈ, આવતા હતા તમે નહીં કરી, તમે નહીં કરી કરીએ
તમને બતાવજો,
શું થયું કયો તમે? શું થયું કયો?
યાર.
તમને હું મારી ચેનલ બતાવું.
ના, મોબાઈલ કોઈ થયું નહીં, તમને ખબર પડે યાર.
વાંધો ને, તો મોબાઈલ તો થઈ ગયો બરાબર તમારે.
હા, કશો વાંધો નહીં.
હા, શું પ્રોબ્લેમ હતો આનો?
બેટરી આવે છે ને, એક બગડી લીધી અને પેલું શું કહેવાય, ચાર્જિંગ નહીં થતું ભાઈ. ઓકે, તમે
વાંધો નહીં, આના ચાર્જિંગ ના થતું હોય તો કોઈ વાંધો નહીં.
અને
જો આપણી આ ચેનલ હે બરાબર, યુટ્યુબમાં ચેનલ હે, તો તમે લાઈક અને શેર કરી દેજો બરાબર.
હમ એ સારું, તો તો તાર વિડીયો જોઈએ અમે રાતે.
હા, રાતે રોજ રાતે તમે ફૂમતારજી જોવો ને એ રીતે અમારા વિડીયો જોઈજો બરાબર. શું કેવું પવન?
એ સારું સારું,
સાચી વાત,
હો ને?
કઈ વાંધો નહીં.
રોજ રાતે જોઈજે.
ઓકે ગાઈસ, આપણે બધા પૂછે બરાબર અત્યારે હવે કે તમારા વિડીયોમાં એડવર્ટાઈઝ આપવા માંડીએ તો કેટલી કમાણી થાય બરાબર. તો હું તમને બતાવીશ આજે.
કેટલી કમાણી થાય એના માટે આપણે યુટ્યુબ સ્ટુડિયો જુઓ, બરાબર? એટલે યુટ્યુબ સ્ટુડિયો જેની ચેનલ જેની ચેનલ હશે એના યુટ્યુબ સ્ટુડિયો વિશે ખબર જ હશે, કારણ કે અંદર બધા ફંક્શન અલગ અલગ આવેલા હોય, તમારું અર્નિંગ કેટલું થાય છે એ બધું જે નોટિફિકેશન વગેરે એમાં જ બધું અવેલેબલ હોય. તો આપણે બરાબર જો જોતામાં બસો વીસ ફોલો સબસ્ક્રાઈબર થઈ ગયા અને અર્નિંગ માટે તો હવે જો વિડીયો ધીમે ધીમે આગળ બધા એકસો ત્રણ કલાક પૂરા થઈ ગયા આપણે. અને હવે તમને એ બી બતાવી દઉં અર્નિંગ માટેનું અર્નિંગ માટેનું આ છેલ્લું ઓપ્શન રહ્યું ને અર્નિંગ માટેનું, બરાબર? એમાં તમને ખબર પેલું જોવા મળી જાય. આપણે પાંચસો સબસ્ક્રાઈબર કરવાના અને નેવું દિવસની અંદર ત્રણ વિડીયો અપલોડ કરવાના હોય. એમાં પાંચસો સબસ્ક્રાઈબરમાં તો બસો વીસ થઈ ગયા અને ત્રણ હજાર કલાક કરવાના છે. એન્ડ વન ઓફ ફોલોઈંગ આ કર્યા પછી, આ બંને ક્લિયર કર્યા પછી આપણે આર્યું ક્લિયર ત્રણ હજાર કલાક પૂરા કરવા પડશે, બરાબર? અને એ થશે, કલાક પૂરા થઈ જાય અને એના પછી અપ્લાય નાઉમાં આપણે એલિજિબલ થઈએ ત્યારે આપણી ચેનલ મોનિટાઈઝ થશે, એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થશે અને ચાર હજાર એલિજિબિલિટી છે અને એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર કલાક વોચ ટાઈમ જુઓ, બરાબર? અને આપણે હાલ ત્યાં વન હંડ્રેડ અવર થઈ ગયા, બરાબર? One hundred and three hour થઈ ગયા. અને હવે અર્નિંગ માટે જો તમે આમ નામ તમે સપોર્ટ કરતા રહેશો તો એ દિવસ દૂર નહીં વગર જે આપણે યુટ્યુબ આપણા કમાણી આપી શકશે, બરાબર? તો તમે જેમ બને એટલું ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરજો, સપોર્ટ કરતા રહેજો. તમારા ઘરે જો જેવું ફૂમતારજી જોવો છો, પછી મોમો ભોણો જુઓ, બીજા ઘણા વિડીયો તમે જોતા હશો, જેઠાલાલ જોતા હશો, બધું જોવો, બરાબર? બધી મોટી મોટી ચેનલો તો તમે હવે આગળ વધારી ચૂકી, તો અમારી પણ એક નાની એવી ચેનલ તો જેનો તમે સપોર્ટ કરજો તો અમારે બી ચેનલને ગ્રોથ મળે અને આપણી બી ચેનલ આગળ જાય એવો આશા રાખો તમારા ભાઈ. કાપા ધોવાની તૈયારી ચાલુ રહે ભાઈ. જો મિશન કાપા, વાહ વીરો આમ તો એ વિહા બધો રસ કાઢી નાખ્યો અંદરથી. હા, હું મોઢું લખી દે. એ ડોક્ટર સાહેબ આવી ગયા.
આઈ ગયા, આઈ ગયા.
ડોક્ટર સાહેબ આરામથી આવી ગયા.
હા, આરામથી આઈ ગયા હો. હા, કોઈ તકલીફ બકલીફ તકલીફ હોય કહેજો, સેવામાં હાજર છે હો.
સાવાન બરાબર. કોઈના કોઈ તકલીફ હોય તો ડોક્ટર સાહેબની મુલાકાત લેજો, જરૂર લેજો.
હો,
ઓકે ગાઈસ, માસ્તર હો સાવન
બોલો. માસ્ટર ભણાવતા નહીં બરાબર છોકરાને.
એવું હે
હોવા.
માસ્તર સાહેબ આવું કરો યાર, કમ્પ્લેનો આવે તમારે.
નહીં, આ આર્થિક રીતે નહીં ભણાવતા. તમારા છોકરા ફેલ જાય, ટકા ઓછા ચમ આવે એના કારણે નહીં આવતા.
સો સો ટકા રિઝલ્ટ છોકરાનું, એક ફેલ થયું નહીં મારા વિષયમાં.
શું કેવું?
મારા વિષયમાં એક છોકરો હતો, ફેલ નહીં થયું.
નહીં આવતો, પૂરેપૂરો છોકરો મારા નહીં આવતો.
મારા ભેગું ભણતા હતા એટલે મારે તો એવું કશું કહેવાય નહીં, બરાબર?
તમારે ના કહેવાય, અમારે કહેવાય, વાલી તરીકે કહેવાય.
અત્યારે બરાબર જમી લીધું હતું. આપણો બ્લોગ હવે રોજ સવારે મેળવાનું નક્કી કર્યું એટલે આ હતા દુકાને, કારણ કે દુકાનમાં એક આતંકવાદી આવી ગયો છે.
અને એક આતંકવાદીને પકડવા ચાર ચાર લોકો આવ્યા છે, બરાબર.
અને આ શું લાવે કો?
એ પાઇપ સુધી આવે પેલું પોતું બે.
આપણા અંદરની દુકાને આવ્યા, જ્યાં તમે જોઈ શકો છો
તો પાઇપ તો આવવાને જ નહીં, એકલું પોતું વાળે શું કરશે?
એટલે એકલું પોતું નહીં હાલતા તમે અમુક
ત્યાં બધું
પોતું એકલું લેવું
અને એને કેટલા ના લે છે?
સ્પ્રે છે, નવરત્ન પાવડર છે,
અને ઘરે લેવાનું
બહેણી છે અને બધું બધું વગેરે વગેરે બધું ઘણું બધું રાખીએ, બરાબર.
ચેવો પોતો
અહીંયા આ દુકાને બી આઈસ્ક્રીમ.
બરોબર લઈ જવાનું.
શું કરું કે હાલ
શું કવર કાઢી? હાલ હાલ અભી હાલ જ.
આ બી હાલ કબાટ કાઢી દેવાનું.
પછી બોલા કે મરચાં એવું ભરાઈ જાય.
હા હા સાહેબ, હા સાહેબ, હા સાહેબ, કહી દે. હા સાહેબ, ચાલો સાહેબ, તમારા આબુ જોઈ શકો બધું તમે.
મને પેલા નહીં લેવાનું.
બધું લેવાનું હોય. ફાટી ગયું એટલે ચલે છે.
આ બાજુ કરિયાણા વિભાગ આવી ગયો
કરિયાણું પેલા ડબ્બામાં તો દેખાય.
કે બીજી બધી આઈટમ આ જુઓ તમે, તેલ છે, મિરાજ
કરિયાણું આ બાજુ ડબ્બામાં છે.
હો ડબ્બા
કરિયાણું આ બાજુ પડ્યું આપડા.
આપણા આ ડબ્બામાં પડ્યો, બરાબર.
અરે જો ડબ્બા.
તમે જોઈ શકો છો.
એમને એમ દેખાઈ ના શકે છે એવું કહેવાનું છે, એવું કેવું છે બોલાનું, એવું કેવું છે.
એમનામ દેખાઈ ના શકે છે એટલે અમે અંદર આવીને દેખાઈ શકે છે. બોલો, ફોન મિલતો નહીં અને આપણો ઓર્ડર આલ દે ફટ દઈ.
આખો દાડો ના, આખો દાડો વાતો કરે જાય છે.
શું કરવાનું?
પ્રમાણ આદત જઈ નહીં હજુ આપણે ખબર હે ને.
બમ્માની બમ્માની આદત જઈ નહીં.
તારું કટ કર દે, કટ કરી દેજે.
એ અડે તું હેડો, રાત પડી.
હા હા, તે રાત તો કઈ નહીં પડી.
માં હમ કર, માં હમ કર, એ એ સીન કટ કર દેના.
એ બધું તો બરાબર હતું, બરાબર. પેલી દુકાન આપણા હોય તો બધા મંડ્યા જોયા ઉંદેરો. હા અજયભાઈ, ઉંદર ગોતા છે કા બે ઉંદેરા શું ગોતા છે?
હમ
અરે આ ઓએનજીસી નું કલા.
પેલું તો યાર પહેરી એવું લાગતું હતું કે ઉંદેરા પહેરી હોય. શું કહે અજયભાઈ,
બ્લોગ બનાવો છું.
અરે ઓલે ચડ્ડો પહેર્યો બોલા, ચડ્ડો ચડ્ડો પહેર્યો
બ્લોગ ચાલુ હોય ને? ચડ્ડો પહેરે ભૂલા, જો ચડ્ડો માગતો હતો ને તું.
ની વાતો ની વાતો હું ઓછી લ્યા.
જે જોતું હોય જોતો હશે, બીજું તો નહીં હોતો હોય કે. યા.
બ્લોગ ચાલુ, બ્લોગ માલિક.
Hi guys.
એ માલિક કાકા, એ સલામ અલૈકુમ.
ના ના, દુઆ में याद रखना।
ઓકે ગાઈસ, અરે યાર, બરાબર.
આવું ના લાગે.
અલે યાર, પણ એવું નતું.
આવું થઈ ગયું, ઓમ થઈ ગયું ને એટલે
હશે નહીં બધા હસવાનું નહીં
એટલે એનો કેમેરો રહ્યો ને.
એટલે હું એંગલ લેતો હતો.
બધા.
ના ના, હસવાનું તો આમાં જોશે.
દર્શન વિડીયો બનાવવો પડશે, દર્શન જેમ બોલવું પડે.
हाय गाइस, ये मसाला खा के कानपुरिया स्टाइल में बोल रहे हैं। आप मसाला खा
ઓપો મો.
छावा।
આ બધું ના લેતો લે, હું પકડું લે.
अब।
એટલે પકડ નહીં.